Local crime branch Vadodara ગ્રામ્ય વડોદરા તાલુકા કરજણ પોલીસ સ્ટેશનની હદના ભરથાણા ગામની સીમા આવેલ નેશનલ હાઈવે નંબર અડતાલીસના ટોલ નાકા પાસે રામદેવ હોટલની સામે ભરૂચ તરફથી વડોદરા તરફ આવતી ટ્રક ઉપર પ્રોહિબિશન વોચ અને શંકાસ્પદ વાહન ચેકિંગની કામગીરીમાં ભૂપત- ભૂપતભાઈ વિરમભાઈ, ઘોડાભાઈ, રાણાભાઈ, કનુભાઈ, હ- હરીશચંદ્રસિંહ તથા પ્રવીણસિંહ પોલીસ હતા અને દરમિયાન ટેલર નંબર એમએચ ચાલીસ એકે ઇઠોતેર અગિયારમાં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટી ત્રણસો ત્રેસઠ, કુલ બોટલ નંગ ચાર હજાર ચારસો પાંસઠ છપ્પન, કુલ કિંમત રૂપિયા અઢાર લાખ સડસઠ હજાર એકસો બાવનનો તથા મોબાઈલ ફોન નંગ ત્રણ, કિંમત રૂપિયા પંદર હજાર અને ટેલર નંબર એમએચ ચાલીસ એકે ઇઠોતેર અગિયાર, કિંમત રૂપિયા પંદર લાખ અને ટેન્કરના કાગળોની ફાઇલ તથા જીપીઆરએસ કિંમત રૂપિયા પાંચ હજાર મળી રૂપિયા તેત્રીસ લાખ સિત્યાસી હજાર એકસો બાવનના મુદ્દામાલ સાથે પ્રમોદ ઉકળરાવ રમગમ, રહેઠાણ આજોલ, તાલુકા કારંજા, મહારાષ્ટ્ર તથા ક્લીનરે પોતાનું નામ અજય રમેશ ઉઈકે અને મ- મરકસુર, મહારાષ્ટ્રનાઓ પકડાઈ ગયેલ અને વિદેશી દારૂનો જથ્થો ભરેલ ટેલરમાં વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર સુનિલ, જેના પૂરા નામ સરનામાની ખબર નથી, વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર તથા તપાસમાં જણાઈ આવેલ તમામ વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ કલમ પાંસઠ એ ઈ, એક્યાસી, ત્યાસી, અઠ્ઠાણું બે, એકસો સોળ સી મુજબની ફરિયાદ વિનોદસિંહ કિશનસિંહ તથા પો- Police constable, local crime branch, Vadodara ગ્રામ્ય નાઓની ફરિયાદ અને કબજે કરેલ મુદ્દામાલનું પંચનામું, મુદ્દામાલ તથા આરોપી સામે ગુનો રજીસ્ટર્ડ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.